ચેન્નઈમાં એશિયન માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ભુજના જુનેદ જુનેજાનો ગૌરવપૂર્ણ સમાવેશ. તમિલનાડુ ચેન્નઈ નહેરુ સ્ટેડિયમ મુકામે ત્રેવીસમી માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપ યોજવામાં આવી હતી, જેમાં કુલ એશિયા ખંડમાંથી ત્રેવીસ દેશોના આશરે છ હજાર ખેલાડીઓ ભારતના મહેમાન બની ભાગ લીધેલ, જેમાં ભુજ કચ્છના જુનેદ જે જુનેજા એથ્લેટિક્સમાં ડિસ્કસ થ્રોમાં ભાગ લીધેલ, સાથે સાથે ટેકનિકલ ઓફિશિયલ તરીકે ફરજ બજાવવા માટે સિલેક્ટ થયા હતા અને ઉત્કૃષ્ટ કામગીરી કરી પ્રમાણપત્રને પાત્ર બન્યા હતા. એમએએફઆઈના પ્રેસિડેન્ટ ધરમવીર ધિલોન, સેક્રેટરી જનરલ ડેવિડ પ્રેમનાથ, સેક્રેટરી વિશ્વનાથ પાઠક તરફથી શુભકામનાઓ આપવામાં આવેલ હતી. આ પહેલા કાંતિવરા અને સાયન્સ સ્ટેડિયમ બેંગ્લોર મુકામે તારીખ ત્રણથી આઠ માર્ચ બે હજાર પચીસ ઓલ ઇન્ડિયા માસ્ટર એથ્લેટિકમાં પણ ઓફિશિયલ અને ખેલાડી તરીકે ભાગ રહી ચૂક્યા છે. આગામી ડિસેમ્બર બે હજાર પચીસમાં રાજ્ય કક્ષાની માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપ થશે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.